ભારતમાં વહેતી નદીઓ માત્ર જળસ્ત્રોત તરીકે નહીં, પરંતુ પવિત્રતા અને ધાર્મિક શ્રદ્ધાના પ્રતીક તરીકે માનવામાં આવે છે. અને ઘણી વખત આપણે મુસાફરી કરતા હોય ત્યારે લોકોને નદીમાં સિક્કા ફેંકતા જોયા છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ પરંપરાની પાછળનો સાચો અર્થ શું છે અને આ ક્રિયા માત્ર શ્રદ્ધા માટે છે કે તેની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ પણ છુપાયેલું છે? ચાલો આજે જાણીએ નદીઓમાં સિક્કા ફેંકવાની આ પ્રાચીન પરંપરા પાછળનું રહસ્ય અને તાત્વિક કારણ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શું તમે ખરેખર જાણો છો કે જ્યારે કોઈ વ્યક્તિ વહેતી નદી પાર કરે છે ત્યારે તેમાં સિક્કા કેમ ફેંકવામાં આવે છે? આ પરંપરા પાછળ માત્ર ધાર્મિક શ્રદ્ધા જ નહીં, પણ એક વૈજ્ઞાનિક કારણ પણ છુપાયેલું છે. અને પ્રાચીન સમયમાં સિક્કાઓ તાંબાના બનાવવામાં આવતા હતા અને તાંબા એક એવું ધાતુ છે કે જે પાણીને શુદ્ધ કરવામાં મદદરૂપ થાય છે, તો સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે. જ્યારે લોકો નદીમાં તાંબાના સિક્કા ફેંકતા ત્યારે તે પાણીમાં ઓગળીને તેનું શુદ્ધિકરણ કરતા હતા અને આ રીતે નદીના પાણીની ગુણવત્તા જળવાઈ રહે છે. એના સાથે સાથે જે ધાર્મિક પરંપરા એક સ્વાસ્થ્યપ્રદ બની ગઈ છે. તો જ્યારે લોકો ધાર્મિક યાત્રા પર હોય છે ત્યારે તેઓ ગંગા, યમુના કે અન્ય પવિત્ર નદીઓમાં સિક્કા ફેંકવાનું ભૂલતા જ નથી અને માત્ર આસ્થા નહીં પરંતુ એક પરંપરા બની ગઈ છે. અને અહીં સુધી કે મુસાફરી દરમિયાન રસ્તામાં નદી નજરે ચડે ત્યારે પણ લોકો તેમાં સિક્કા ફેંકે છે. આ પરંપરા અનેક શતાબ્દીઓથી ચાલી આવી છે. જો કે દરેક વ્યક્તિ પાસે તેના માટે પોતપોતાની માન્યતાઓ અલગ અલગ હોય છે. તો હિન્દુ ધર્મમાં નદીઓને માત્ર કુદરતી સ્ત્રોત તરીકે નહીં, પરંતુ પવિત્રતા અને માતૃત્વના પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. અને આ સાથે જ ઋગ્વેદથી લઈને સ્કંદ પુરાણ સુધીના ધાર્મિક ગ્રંથોમાં નદીઓની મહિમા વર્ણવાય છે. તો ખાસ કરીને ગંગા, યમુના જેવી નદીઓને દેવત્વ આપવામાં આવ્યું છે અને તેની પૂજા પણ કરવામાં આવે છે. તો એવી માન્યતા છે કે જ્યારે કોઈ વ્યક્તિ વહેતી નદીમાં સિક્કો ફેંકે છે ત્યારે ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો હિન્દુ ધર્મમાં નદીઓને પવિત્ર માનવામાં આવે છે અને તેમની પૂજા પણ કરવામાં આવે છે, કારણ કે પ્રાચીન સમયમાં નદીઓ સ્વચ્છ પાણીનો મુખ્ય સ્ત્રોત હતી. અને નદીના સિક્કા ફેંકવાની પરંપરા માત્ર ધાર્મિક શ્રદ્ધાથી જોડાયેલી નથી, પરંતુ તેનું એક વૈજ્ઞાનિક કારણ પણ મહત્વનું છે. તો પહેલાના સમયમાં સિક્કા તાંબાના બનતા હોવાથી અને તાંબુ પાણીને શુદ્ધ કરવાનું કામ કરતું હોવાથી સાથે જ આ માન્યતા પણ વહેતી થઈ છે. અને વહેતી નદીમાં સિક્કા ફેંકવાથી ધનની દેવીની અને સૂર્યદેવ અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેવી પણ માન્યતા સંકળાયેલી છે. તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે એવો દાવો કરવામાં આવે છે કે પહેલાના સમયમાં તાંબાના સિક્કાનો ઉપયોગ જ થતો હતો, જે પાણીને શુદ્ધ કરવામાં ક્ષમતા ધરાવતા હતા. ત્યારે નદીમાં ફેંકાયેલા તાંબાના સિક્કા ધીમે ધીમે ઓગળી જતા હતા અને પાણીમાં ભળી જતા હતા અને પાણીને સ્વચ્છ કરીને લાભદાયક બનાવતા હતા. અને આ પ્રકારની કુદરતી જળ શુદ્ધિકરણની એક પદ્ધતિ તરીકે પ્રચલિત હતી. તો આજના સમયમાં નદીમાં સિક્કા નાખવાનું માત્ર માન્યતા આધારિત જ છે, કારણ કે હવે સિક્કા તાંબાના બનતા નથી અને તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ અમલમાં આવતું નથી. તો તેની જગ્યાએ તે પૈસાનું અનાજ ખરીદી માછલીઓને ખવડાવવું વધુ અર્થપૂર્ણ બની શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.